સ્ટેજથી લઈને ઠેઠ સંપૂર્ણ ભવ્ય વિશાળ ડોમ જ્યાં સુધી પૂરો થાય ત્યાં સુધી તમને ભાવિ ભક્તો જ જોવા મળશે. ડોમની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ અને અહીંયા આપણે અંદર એન્ટ્રી કરતા જ અહીંથી તમે જોશો ને તો મંડપ શરૂઆતથી જ ફૂલ થઈ ગયો છે, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી. અને આ બાજુ બહેનોનો વિભાગ છે, અહીંયા પણ બહેનો તમે મંડપ શરૂ થાય છે અહીંથી ભાવિ ભક્તોની એન્ટ્રી થાય છે અને ત્યાંથી જ મંડપ ફૂલે ફૂલ તમને જોવા મળશે.
ગાજરડી વ્યાસપીઠ દ્વારા રામકથાનો અભિષેક થાય.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે આપણે Gondal જ્યાં વિશ્વની પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા ચાલી રહી છે અને અહીંયા બેતાલીસ વર્ષ પછી પહેલી વખત અહીંયા જે કથા કરવામાં આવે છે એની સંપૂર્ણ અપડેટ હું તમને દેવાનો છું. અને આખો ડોમ એ એસીમાં બનાવેલો છે, તો તે આપણે જોવાના છે. ત્યાર પછી મંડપ પણ ફૂલ થઈ ગયો છે તે હું તમને બતાવીશ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને ખાસ કરીને તો લાઈક કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય શ્રી રામ તેમજ જય લોહ લંગરી બાપુ લખવાનું ભૂલશો નહીં. Gondalની અંદર દાસી જીવન પાલટી પ્લોટની અંદર જ અહીંયા ભવ્ય જે ડોમ બનાવવામાં આવેલો છે તે જગ્યા ઉપર પ્રભુ વિશ્વવંદનીય શ્રી મોરારી બાપુની રામચરિત્રની કથા ચાલી રહી છે. અને ગેટની અંદર અંદર પ્રવેશ કરશો તો અહીંયા ચિત્રકૂટ ધામ નામનું ખૂબ સુંદર મજાના ગેટ ઉપર બોર્ડ મારેલું છે અને એક્ઝેક્ટ અંદર પ્રવેશ કરશો તો આ રીતના વિશાળ ડોમ તમને જોવા મળશે. ડોમની બંને સાઈડ એ પહેલાં અહીંયા બુક સ્ટોલ તેમજ પાણી અને શરબતનું કાઉન્ટર તમને જોવા મળશે. આ જગ્યા ઉપર કાર્યાલય તેમજ sangeetni duniya એમ અલગ અલગ તમને પૂજ્ય મોરારી બાપુના પોસ્ટરો તમને મળી રહેશે. અને સામે દાન ભેટ સ્વીકારવામાં આવે છે. ત્યાર પછી મેડિકલ કેમ્પનું ખૂબ સારું એવું આયોજન છે. અને હવે આપણે અહીંયા જોવા જઈએ તો અહીંયા જે પાણીનું પરબ તમે તેમજ અહીંયા બપોર વચ્ચે શરબતનું પણ વિતરણ થાય છે. જય સિયારામ.
જય સિયારામ. ઠંડુ પાણી
ભાઈએ ઠંડુ પાણી ભરી લીધું છે અને ખૂબ સારી એવી સેવા આપી રહ્યા છે. મંડપની ખૂબ જ નજીક પહોંચી ગયા છે અને હવે હું તમને બતાવું કે ચિત્રકૂટ ધામ આખા ડોમનું જે તેમનું નામ આપવામાં આવેલું છે અને આખો ડોમ જે એસીથી બનેલો છે તેને સરસ મજાનો ચારેય બાજુથી કવર કરવામાં આવેલો છે. આ રીતના ડોમ બનેલો છે અને આપણો રાષ્ટ્રીય તિરંગો લહેરાઈ રહ્યો છે અને ચિત્રકૂટ ધામ. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ અને વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુના વ્યાસપીઠના દર્શન કરીએ. ડોમની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ અને અહીંયા ખૂબ સારી એવી સ્વયંસેવકો જે બહેનો સેવા આપી રહ્યા છે. આપણે અંદર એન્ટ્રી કરતા જ અહીંથી તમે જોશો ને તો મંડપ શરૂઆતથી જ ફૂલ થઈ ગયો છે, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી. અને આ બાજુ બહેનોનો વિભાગ છે, અહીંયા પણ બહેનો તમે મંડપ શરૂ થાય છે અહીંથી ભાવિ ભક્તોની એન્ટ્રી થાય છે અને ત્યાંથી જ મંડપ ફૂલે ફૂલ તમને જોવા મળશે.
ડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે અને ખૂબ સુંદર મજાનું જે એસી જેવો પવન ચાલી રહ્યો છે અને ઘણા ભાવિ ભક્તો અત્યારે સ્વયંસેવકો જે બંને સાઈડ ઊભા રહ્યા છે અને વ્યવસ્થિત રીતના ભાઈઓને તેમજ બહેનોને લાઇનમાં બેસાડવામાં આવે છે, જેથી કરીને બધા ભાવિ ભક્તો જે મંડપમાં બેસી શકે અને રામકથાનું રસપાન કરી શકે.
ગોંડલના કેટલા મહાનુભાવો રાત દિવસ મહેનત કરીને જોડાયા છે, કેટલા સ્વયંસેવકો આવ્યા છે, કોઈક અહીંથી આવ્યા, કોઈક અહીંથી આવ્યા, વીરપુરના તો આટલા બધા સ્વયંસેવકો. તુલસીદાસજીએ મને કહ્યું કે રામના કાર્યમાં જેને સહયોગ આપ્યો હોય એ પણ બધા વંદનીય છે, એટલે બધા
જે જગ્યાએ નજર નાખો ત્યાં ભાવિ ભક્તો તમને જોવા મળશે અને લાઈન ટુ લાઈન બેસાડે છે.
ત્યાર પછી સીતા અને રામજી, રામચરિત માનસના મુખ્ય
જો કઈ રીતના પડખે પડખે બેસવાનું કહે છે, જેથી કરીને બીજા ભાવિ ભક્તો સમાઈ શકે ડોમની અંદર.
ચેતના છે, એની વંદના કરતા આપણે ત્યાં સૌથી પહેલા માને માતૃદેવો ભવ. અને તે અતિથિની સેવા કરવાની તો મારે ઘરે કોઈ મહેમાન હું સરદાર
એસી ડોમ મારી પાછળ જોઈ રહ્યા છો, બેક સાઈડથી લઈને જ્યાં વ્યાસપીઠ સુધી ફૂલે ફૂલ થઈ ગયો છે. જ્યાં જોવો ત્યાં ભાવિ ભક્તો તમને જોવા મળશે અને પૂજ્ય મોરારી બાપુ જે રામકથા ચાલી રહી છે, તો ચાલો આપણે નજીક જઈને પણ જોશું.
એ અતિથિ ક્યારે આવે એના પહેલાના ત્રણ સૂત્રો પૂરા કરો, પછી અતિથિ. અતિથિ
અને અત્યારે જો ખૂબ સારી વ્યવસ્થા કરેલી છે, બંને સાઈડ સરસ એસી મેકેલી છે અને ઉપર તોય છતાં પણ મોટા મોટા પંખા જે ચાલુ છે.
પહેલું માતૃદેવો. તમે તમારી માતાને માનો છો દેવ તરીકે, તો તમારા ઘરે કોઈ સાધુ અતિથિ પણ મળશે. જો પહેલું પગથિયું બનાવવું છે તો આ ક્રમ છે, આ પ્રોસેસ.
હવે હું આગળ જઈ રહ્યો છું, વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુ તેમજ વ્યાસપીઠના દર્શન કરાવીશ.
એવી રીતે બાપને આદર આપો છો, આ બીજું સૂત્ર. અને ત્રીજું આચાર્ય દેવો ભવ.
અને બંને સાઈડ તમે જોઈ જ રહ્યા છો ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી રહ્યા છે અને ભાવિ ભક્તોને રામકથાનું રસપાન કરવા માટે ખૂબ જ વિશાળ બંને સાઈડ ચારે ચાર ચાર એલઈડી રાખવામાં આવેલી છે અને સાઉન્ડનું સિસ્ટમ પણ ખૂબ સરસ છે.
તમે તમારા ગુરુને માનો છો? જે માતાને દેવ માને, પિતાને દેવ માને, ગુરુને દેવ માને, એને ઘરે વગર બોલાવે અતિથિ દેવો ભવ. કોઈને કોઈ આવી અને આપણે આદર સરદાર હતો કે સરદાર બાપાને આટલા બધા અતિથિઓ આવે એનું કારણ શું? છોકરા માટે ધર્મ દેવ.
એક સાઈડ ભાઈઓ માટે બેસવાની વ્યવસ્થા છે અને બીજી સાઈડ બહેનો માટે વ્યવસ્થા છે.
પણ એની સામે આ પણ
બંને સાઈડ ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી રહ્યા છે.
તો બીજા ત્રણની દેવમાં આપણને ખબર નહોતી, નથી હોતી ત્યારે કે આપણને ખબર માટે મારું ઋષિ કહે માતૃદેવો ભવ.
પૂજ્ય મોરારી બાપુના દર્શન કરી રહ્યા છો,
આપણા સંસ્કૃતમાં ઉપનિષદ કહે છે દેવમ ભૂતવા દેવમ યજે. ઘણા તો સુખી પ્રદેશોમાં ગધેડાના મંદિરો છે, લોકો નાળિયેર વધારે છે ગધેડાના, અને હારામારી ગધેડો દેવ થયો ને એમાંથી હારામારી કમાણી ચાલુ છે, હકીકત છે. હું કહું છું એ તો સુખી ફકીર, એનો ગધેડો ખોવાય, એને બહુ વાલો, આખા ગામમાં ગધેડાનું એટલે ઉકરડે ઉકરડે જોઈ આવ્યો. એના જે જે બેહણા હતા ગધેડા, જ્યાં જ્યાં એનો અવાજ રેકોર્ડ થયેલો હતો એ બધી જગ્યાએ.
મોરારી બાપુના દર્શન કરી રહ્યા છો અને સ્ટેજથી લઈને ઠેઠ સંપૂર્ણ ભવ્ય વિશાળ ડોમ જ્યાં સુધી પૂરો થાય ત્યાં સુધી તમને ભાવિ ભક્તો જ જોવા મળશે.
એનો જે સંગીત જે હતું ત્યારે દરિયા મંદિરમાં એને એને જે ગીતો ગાયા હોય એ બધા અત્યારે છે.
મંડપ બીજા દિવસે ફૂલે ફૂલ થઈ ગયો છે.
પણ ત્યાં.
મોરારી બાપુ તેમજ વ્યાસપીઠના તમે દર્શન કરી રહ્યા છો.
ગાજરદી વ્યાસપીઠ દ્વારા રામ કથાનો અભિષેક થાય.
ચેતન સમાધિ મંદિર અને અન્નક્ષેત્ર આયોજિત આ રામકથામાં પૂજ્ય બાપુની.
મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા આવી રહ્યા છે અને મંડપ તમે જોઈ રહ્યા છો કે ફૂલે ફૂલ થઈ ગયો છે. જ્યાં નજર નાખો ત્યાં ભાવિ ભક્તો તમને નજર આવશે. ભાવિ ભક્તોને બેસવા માટે સરસ મજાની ખુરચી તેમજ અહીંયા વચ્ચેની સાઈડ ગાદલા ઉપસ્થિત કરેલા છે અને અહીંયા આગળની સાઈડ મહેમાનો માટે સરસ સોફાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
તમે કોઈ એકેય કામના આને તો આણે જ ક્યાંક હંતાડ્યો હશે ને પછી આપણે મારો ગધેડો તો મને ગોતી શકો. ચાલો, મેં કામે લગાડ્યા. પછી શું કર્યું? અને ચાર પગે થઈને એણે ગતિ શરૂ કરી. ઘણા પૂછ્યું કે પણ આ શું છે? કે હું જ ગધેડો છું. ગધેડો માતાને દેવ, માતાને દેવ માનીએ. આપણો ગુરુ, આપણો પ્રાઇમરી સ્કૂલનો શિક્ષક મને મને કહ્યું, આનો ગુરુ ખાલી વિચાર નથી, આચાર પણ છે. એને તું દેવ. જય જય
કથા મંડપની બહારની તરફ આવશો તો તમને આ રીતના ઘણી બધી વસ્તુઓ, માળા અને એવું બધું મળી રહેશે. તો મિત્રો, અત્યારે આપણે કથા મંડપ તેમજ વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુના દર્શન કર્યા અને મંડપ તમે જોઈ રહ્યા છો, પહેલા જ દિવસે ફૂલે ફૂલ થઈ ગયો છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.